ઓ બાપા, મને તો બહુ પેટમાં દુખાય છે.
હરખી બે ની એમ કા બેઠી એમ હું કરે તું?
અલી હરખી તો, અલી આ ઘાઘરો પણ જોને બાપા ચેટલો હું ખાઈને આવી છે શિખર, નકરા તોડકા લે લે કરે.
આ ચણા ઓછા ખાઈતી હોય તો.
લે આ હરખો સ્વીટો ગેસ મને.
જોતા.
હવે મારા પેટમાં
હે ભગવાન,
તારા મોઢામાં નથી આવીને પાઈ દી હું ન્યા.
અરે અરે બાપ રે, તું તો હાવ આવી ગોબરી રહી. મારા પેરું.
આ ચણા ખાઈ ખાઈ ચણા જેવી થઈ ગઈ.
એ તો ઠીક, આપણા જ કરશે ક્યાં જાહું?
અલા ઈ તો આપણે વિચાર્યું જ નહીં ને, આ ખેતર તો ભરાઈ ગયું છે.
ગોપલાની વાડીએ, ગોપલાના ખેતરમાં જઈ આવીશું આપણે આજે લોટો લઈને.
હા ગોપલો અને ઓલો એનો ભાઈબંધ નથી રાજ્યો, ડગુક મગુક કરતો લટપટીયો આવે છે.
હા, એ રાજીયાને કઈ નહીં કહેવાનું. હા
જોયું?
એ કેમ નહીં કહેવાનું? રાજી તો
હા,
રાજ્યને કેમ નહીં કહેવાય?
જોઈએ.
એ હારો છોકરો છે એટલે બીજું કઈ નહીં.
તો પેલા એવું કા ના કીધું રાજ્યને કહેવાનું, ગોપલાને કાંઈ નહીં કહેવાનું? તને રાજ્યનું તો બહુ દાજ્યું.
એ તો છોકરો હારો છે ને એટલે, બાકી મને કઈ કોઈ પેટમાં નથી દાસતું. એ તો બધું ઠીક. હાલો, એ તો આપણે જાહું ત્યારે, આપણે જયારે કરતા જાવું હોય છે ને ત્યારે આપણે એ વાત કરશું. આપણે આમને કઈક રમીએ. આ તો રવિવાર છે, હા તો નિહાળે બંધ છે આપણી.
એક કામ કરીએ, આપણે પેલું રમીએ, લંગડી દાવ રમીએ કે મુર્ગીના ચાર ઈંડા રમીએ?
નહીં, લંગડી દા રમીએ.
હા, લંગડી દાવમાં
ઈંડા બીંડા
ના બહુ અંચાઈ કરે લંગડી.
મજા આવશે. હા, ના ના, લંગડી લંગડી દાવ.
નહીં, લંગડી લંગડી રમીએ. રેખલી તું કે લંગડી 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 રમવું છે.
હા, એ જ એ જ, આજે એ જ રમવું છે.
અરે પણ ધક્કા લે, મને ધક્કા મારે છે લે.
શું આ પાછો ગેસ છોડાવ્યો?
અરે અરે ઊભી થવા દે બાપા, તું ના છોડતી
હા,
બે બે
તો બેવ તો બેવ. બાપ, આ રેખડી તને ગંધાતું નહીં?
એ બહુ ગંધાય છે, ખબર નહીં શું ખાયા કરે છે.
શું ખાય છે યાર?
રેખડું કઈ રાટા દેવા જવાય.
હાલે આ દઈ દે.
હા, તારા ઓલાને દેજે, ગોપલાને. મને રે
એ મારા ગોપલાને કઈ નહીં કહેવાનું.
હું તો હેલી રેખલી હાન ગોપલાન નામ લીધું તો કેવી આવી. હેલી, તારા સોટલા તાર બાઈએ તને લઈ દીધા?
આય તાર સોટલાનું કઈ કહું છું, મારા બાએ નથી લીધા.
મને તો છે ને મેં દાદી માએ લઈ દીધા છે આજે, ખબર છે?
એ રેવા દે, તમારા કરતા તો જો મારા બક્કલ કેવા હારા છે.
રવિવાર હતો ને તો
તમારા છે?
સમૂરો હા, ઓલા રબડિયા ભરાવ્યા સોટલા છે.
આ મેચિંગ છે, જો મેચિંગ તમારે જો.
હેલી, એ જો આને પીન નાખી. આમ જો, હેલી મન દે, મન દે નાખી.
એ લઈ લે, લઈ લે, આપણે કામ લાગશે.
માંગણ કી મારી માંગણ મહિના પેદા થઈ હતી કે શું?
તો આવી બેનપણી હોય, આવી બેનપણીઓ હોય.
ભૂખની બારસ. હા, મને મારી ગઢી માં
જવા દે, અમે તારી બેનપણી નથી બનાવી, નથી બનાવી ને આપણે
હા,
ના એવું ના કર ને
બેનપણી
જા જા, તું અમારી બેનપણી
યાર,
નથી બનાવી.
નહીં.
ના એવું ના કર ને.
હા, નહીં, આને રખાવી નથી
હું તાર બાન નવી પિન લાવી આપીશ બસ, તારી હમ બસ લાવી આપીશ.
આપણે. જુદા મારા આમ ખાય
તારા હમઈ ને રેખાન હમઈ બસ, આ રેખડી ના હમ લાવી આપીશ.
એ તું મારા ખોટા હમ ના ખા.
હાલ હવે ઊભી થાય, ઘાઘરામાં કંઈક ભરાઈને ડંખ મારી જાય, ક્યારની પોળી થઈને બેઠી છો તો.
ખાય નહીં ઘાઘરા, ખાય નહીં ઘાઘરા ભરાઈને ડંખ મરાય. હવે સાની મની બેહીની કેવો હારો પવન આવે છે. તો પછી હા, એ રાજીયાના ઘર પાસે રમીને રાજી આવે તો જોવે તો
હાલો ના રાજ્યન શોખમાં જઈએ લંગડી દાવ રમવા.
એ હા, રાજી હશે તો મજા આવશે.
ખરી. આજ મેં બે
આના અંદર તો ઈલ્લુ પિલ્લુ ઈલ્લુ પિલ્લુ જ થાય છે.
રાજી આવે છે હવે તો ખરી. મેં બે ચોટલા લીધા છે, કેવી લાગે એને છે. મેં લીલો ઘાઘરો પહેરે, લીલો ઘાઘરો પહેરે ને રાજીયાને બહુ
એ પણ આ રાજ્યને આ ઘાઘરો નહીં ગમે.
ભૂંડી લાગે છે.
તો આ મને પૂંડી લાગે એમ કે રાજ મારી ચિંતા.
કેવી લાગુ છે?
હાલ રેખલી, આપણે બે નથી લઈ જાય રમવા, નથી રમવાનું.
ના મારે આવું છે, મને લઈ જા, નકર તારું કહી દઉં, આખા ગામ આખામ કહી દઈશ.
લઈ જાય તો હું તારું જો, પેલો દા મારો, પછી રેખલી તારો અને છેલ્લો
ના હું કહી દઈશ. હાલ.
હા,
તારો દા ગંગુડી.
ના ભાઈ ના ના,
રમવું છે બાકી વઈ જા.
એ રમવું હોય ને તો નંબરથી રમવાનું.
તમે લોકો કાયમ જો એટલે લપકરમાં આપણે બે રમીએ.
તમે લોકો કાયમ આવી ચીટિંગ કરે છે. પણ કેવી રીતે રમવાનું પેલા બધું?
હા, જા તું
જો,
આ
આવી રીતે જો.
રામ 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 રામ.
અલી
એ જીતી ગયો.
શું જીતી ગઈ?
જોયું?
રામ રામ હું કરે છે? રાજ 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 કરીને રમ.
હે રાજીયા નામ લેવાની મને હરમ આવે. હમણાં અહીંયા વાળી છે એની જોઈ જાહે, વળી બારો આવી છે. હાલો તારો દા.
જોજે હવે બરાબર.
હાલો
એ આમે એમે રખડતો જશે આટલામાં.
એ
રેખલી રેખલી, જલ્દી જલ્દી જલ્દી. લે એ રામ રામ તો બોલ.
આ એ રામ રાજ.
રાજ, રાજ.
એ રાજ, રાજ, કા રાજનું નામ કા બોલી તું?
અરે જવા દે ને, ચાલશે.
જવા દે, તું હારી ગઈ, જવા દે.
ના ના ના, એવું ના હોય કે રાજનું નામ બોલીએ એટલે હારી જવાય.
નહીં નહીં, રાજનું નામ શું કામ લીધું?
આ તો આવું ના ચાલે.
રાજનું નામ જ નહીં લેવાનું કોઈએ.
હા, લેતી બેતી ને એનું નામ.
હા, તું હે ગોંધારી.
એને શું કરે છે આ?
આટલે આટલે છે ને આપણને આટલે જમવા નથી લઈ આવું ગમતું આને.
એ રામ ભૂત, રામ ભૂત, રામ ભૂત, રામ ભૂત.
એલી એમ
એ આમ ના હોય.
ના હોય હવે, એમ ના હોય હવે. એ તને રમતા આવડે છે કે નહીં?
આને ખરેખર રમતા નહીં આવડતું, આમ થોડી રમાતું હોય.
આની ભેગું રમાય જ નહીં, રહેવા દે.
જો જો, ફરતી બોલો. રામ ભૂત શું કહેવાનું?
રામ.
એલા
એલે એમ.
એ તારી ભાભી છે.
પડી ગઈ, પડી ગઈ, પડી ગઈ, પડી ગઈ, પડી ગઈ, પડી ગઈ, પડી ગઈ.
પડી ગઈ.
એ રાજલુ આવ્યો.
કેમ કેમ તને મજાક ઉડાવે છે?
ઊભા, ઊભી કર, ઊભી કર.
પડી ગયા, પડી ગયા.
તારી માં હું ખવડાવે છે? મારી માય હવા છે ઠૂઠ ખાઈને મને જડી.
એ કોની તે મને માર્યું કા?
એ હે, આજો આજો આજો.
બરાબર.
મારા મારા ગોપાલ કઈ, ચલો બધા હળી મળીને રમીએ. તમે
ના, મારી ગોપલા ભેગું નથી રમવું.
અરે મારી ભેગી રમજે ને.
અમે બે રમશું.
એ તો મારે ક્યાં જવાનું?
આમ જા તું.
જા
આ શું, આ શું? હા.
આ દઈ દૂધમાં, દઈ દૂધમાં, દઈ દૂધમાં.
એક કામ કરો, આ બે રે હું રમું હો.
ના ના, તમે બે રમો.
બે ભેગું નથી રમવાનું, મારી એકલી ભેગું જ રમવાનું.
હા
હા હા, એ
તો હવે ત્રણેય રમશે, આપણે ઘર ઘર જવાનું છે.
જો, ફરી વાર રમીએ આપણે બધા એક વખત, એક વખત.
ના,
પણ ગંગુ, તું આ રમશો ને તો વાર વાર પડી જશો. કઈ નવું રમી હે ને?
આને આને રમતાય નથી આવડતું કાંઈ.
હા હા, કઈ નવું નવું.
હાલે આગલા પટે રમીએ આપણે.
હા, એ બરાબર છે.
ના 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 ના.
હા હા, મમ્મી આવી આવડી. આ દાદી હે, તું દાદી છે હો ને.
હા, તું જા.
દાદી દાદી.
હા, બસ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હું પાટો બાંધી દઉં.
હા, સારું, ચાલો ચાલો.
હું મારી દઉં છું.
અરે હું બાંધી દઉં ને.
મને આવડે.
એ પણ બાંધવા દે ને એને.
અરે મને આવડે, આવડે.
મને રમવું, જવા દ્યો.
એક તો દામે આપું છું, પાટો તો એને બાંધવા દે.
મારે નથી રમવું, જવા દ્યો તો.
હાલ હાલ, બાંધી દે, તું બાંધી દે.
બાબા
હું બસ કાળી બાંધી દે, બસ બાંધી દે. ચાલ, આમ બાંધી દે, હરખો, આમ હરખો બાંધી દે.
આને બંધ કરી દો, નથી રમવું મારે.
નહીં, બસ બાંધી દે, બાંધી દે, બાંધી દે.
હવે નહીં તો નહીં રમવું તારી હારે.
હવે ને ખાલી ફેરવી દે હો.
નહીં,
હા બસ
એ ફેરવવા તો દે ને એને.
તને બહુ ગમતો લાગે રાજીઓ.
બસ, હાલ હાલ હાલ.
હાલી ગંગુડી, પકડ તું એક બાજુ. હાલો હાલો હાલો, ફેરવો, હાલો.
1
એક, બે, અરે ગુમ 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 ગુમ.
તાણી. અરે બાપ, અરે ક્યાં ગયા બધા? હે, કઈ અવાજ આવે છે ત્યાં?
મને ઓલ રેખલી બહુ ગમે. કાં તો રેખલીને જડવા જા ઘેરે હોય ત્યારે.
અરે ના ના, તું રોસો શું કામ? આ તો રમતા હોય ને આપણે ત્યારે, બીજું કઈ ન ગાંડી, તને ખબર ન પડે.
મને રેખલી જ ગમે બહુ.
એ આ કઈ રમત રમો છો?
અમે તો હંતાણા હતા.
અરે અમે તો હંતાણા હતા યાર, તમે તો પકડી લીધા તે અમને. હવે હું જો,
રેવા દો, રેવા દો, આવી કઈ રમત રમાતી હોય?
આટલી જલ્દી પકડી,
અરે અમે અહીંયા હંતાણા હતા.
આટલા જલ્દી પકડી લીધા આપણને.
તો હવે તો
શું એણે?
તમારી રમત મેં પકડી લીધી.
ના ના, એવું કઈ નથી, આ તો ખાલી અમે હંતાણા હતા.
બસ હવે કોઈને કહેતા ખબર પડી ગઈ ને હું ને રાજને એકાબીજાને પ્રેમ કરીએ છીએ.
હે કહેવાય નહીં.
તારા બાપાને કહી દઈશ, કહી દઈશ, કહી દઈશ.
અરે એ તો રમત કરે છે, એવું કઈ નથી, એવું નથી.
તો હું તને મારી ભેગી નહીં રમાડું, જવા દે. મારા પપ્પાને કહી દે.
તો હું તો આ રમત જ કહેવાની છું.
હા કહી દે, દીકરા પપ્પાને કહી દે, પપ્પા હું ને રાજલા બે હંતાણા હતા, અમે તો જગ્યા હતી ને તેટલી જગ્યામાં હંતાઈ ગયા
કહી દઈશ.
હા, બીજું કઈ ભાઈ આમ જો, તું જવા જો, ઓલે ગંગો ની ક્યાં છે ભૂકો?
હતા અમે. એ ઓલી ગંગુડી ને
એ હા, એ બંને ક્યાં ગયા?
હાલ હાલ ગોતી આપણે. હાલ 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 હાલ
હાલો હાલો જલ્દી.
એલા મને તાર કટકો દે ને, મને બહુ ગરમી થાય છે, મને રોઈ દે ને.
હાલ હાલો, બસ હાલ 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 હાલ, બે હાલ બે હાલ હાલ હાલ
હાલો ને હાલો, ચલો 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 ચલો. આ બાજુ હાલ ને.
હાલ હાલ હાલ, તો રે ક્યાં ગયા?
જાવ તમારે. ચાલો
આવડો મોટો ટોલો આમ જો.
ઓહો, હા, હળવું છે.
આવું તો લગન પછી થાય.
હા,
આ તમે કયા શેમ્પૂથી માથું ધોવો છો?
હું તો છે ને ઓલા સીતારામ નો નથી આવતો 2 રૂપિયા વાળો,
અરે અરે, હવે ડવ શેમ્પૂથી ધોવાય.
ઈ ડવ બવ એવું આપને ન ફાવે,
આટલા બધા ટોલા બાપા, તમે તો બીજાને ટોલા કરશો.
પણ તું ગોતી દે ને.
ક્યાંની તો બહુ
પકડાઈ ગયા, પકડાઈ ગયા, તમારી ચોરી પકડાઈ ગઈ, પકડાઈ ગઈ. શું કરતા હતા રાજા? ગોપલા
મને ખબર પડી ગઈ, જોઈ ગયા. કેવો તડકા પકડાઈ ગયા.
પકડાઈ ગયા,
કેવી રમત રમતા હતા?
પકડાઈ ગયા. જો
તો ઓલા ગોતા તા રાજા.
અહીંયા આવતી રે તું, અહીંયા આવતી રે.
હા હા, અહીંયા આવીએ, અહીંયા આવીએ, અહીંયા ભલે ઊભી, સાયા ઊભી.
અહીંયા ઊભી રહેવા દે ને. આ જો, આ જો રેખલી એને આમ લાઈન મારે.
એ મને
ના ના, એવું કાંઈ નથી. આ જો
તું અહીંયા આવતો રે, મારી પાસે બેસી જા.
અહીંયા ઉભો, ઓલે પકડી રાખો તને.
તો આ તો મારે ને રમવું છે.
હાલ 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 હાલ,
પાછું ની રેખલી ને
તમે લોકો રમતા રમતા કેમ રડો છો?
બસ સાની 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 જાવ, નહીં અડો,
તું રેખલી ને નહીં અડતો લે.
નહીં અડો, હાલો નહીં અડો. એ એ આ તમે શું કરો છો બે?
એલે આ માથામાં ટોલા પડી ગયા છે.
અમે તમને એ જ કહેતા હતા, તમે મારું સાંભળ્યું નહીં. કેટલા ટોલા કાઢે? 120 ટોલા કાઢ્યા અમે.
એ ગંગુ ટોલાડો ટોલાડો, ગોપલો ટોલાડો ટોલાડો ટોલાડો, ગોપલો ટોલાડો ટોલાડો.
લે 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 લે, તને ટોલા કાઢો લે. તો રાજા છે ને, આને સમજાવ ને, મને ટોલાડો લે.
હા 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 ભાઈ, સાની રાખે, બસ બસ.
ટોલા આપે.
બસ હવે થઈ જા. હા, મારી વાત સાંભળો, મારી વાત. ગોપલા, હા તું બોલજે, તારી માના હમસે, તારી એકની એક માના હમસે. તમે બે હું કરતા થા?
જે તમે કરતા હતા ઈ અમે કરતા હતા.
અમે કરતા હતા.
અમે તો કઈ નતા કરતા, અમે તો રમતા હતા.
હંતાણા થા.
તો અમે ટોલા ગોતતા હતા.
કાંઈ નતા કરતા.
હા, નહીં,
એ તમે બંને જૂઠું બોલો છો. હા, તમા બંનેની રમત મેં જોઈ છે.
હું જોયું?
અમે તો હંતાણા થા ખાલી.
અમે તો ખાલી
રાજા, આ મારા બાપુ બોલાવતા હતા, હાલ આપણે ઘેર જાય. ના ના, હવે આપણે જઈએ. હા બાપુ, હા મારા બાપુ બોલાવતા હતા.
પછી આવશું, પછી આવશું.
પછી મળી નદી કાંઠે હો. હો, આવજે રેખા હો તું. હા, હા.
હે અરે કરશે જાય ન્યા આવજે રાજલા, ન્યા મળશું આપણે.
એ હા હા.
અરે હારે કરશે જાહુ.
હા અરે કરશે જવાય ધોવા બોલાય જાય.
તો આ જો
રૂડીને રંગીલી રે વાલા. રેખલી, એકલી રેખલી,
વાહ,
તું એકલી? શું કહું ને, મારા મનમાં છે ને તું જ વસી ગઈ છે.
એવું? તો પછી પેલી ગંગુ જોડે કેમ?
અરે આમાં એવું હતું, મને થયું કે તું મને પ્રેમ નહીં કરતી હોય એટલે મેં ગંગુ હારે સેટિંગ કરી લીધું, પણ તું મળે ને તો તારા હું ગંગુને છોડી દઉં ને તારી હારે.
હાચું હાચા હાચા હમ ખાવ.
હા વાંચું, હા વાંચા તારા હમ.
હવે ગંગુ જોડે તમને ના જોવું હો કોઈ દિવસ.
હા આચું નહીં જોતી રેખા.
મને છે ને તમે બહુ ગમતા હતા તો, પણ તમે તો બસ ખાલી ગંગુ ગંગુ.
ના ના, હવે તો રેખા અને ગોપી.
અરે બાપા,
હેલી હા રેખલી કા આપણા ભેગી નો આવી આજે લોટે?
બાપા સી ખબર આ તે દેખાતી વાસ બહુ આવે તારે યાર. શું ખાય છે?
સોના ખાધા આજ રાજ્ય ન થાય, અમે રાજ્યને જોયો નથી આજે.
તને રાજ્ય રાજ્ય બહુ યાદ આવે, મને ગોપલો આવે છે યાદ. સાનમાની જે કરતી હોય કરને કામ.
રાજ્ય એવું નથી, રાજ્ય હોય ને હામો તો મને હરખું ઉતરે, તને ખબર છે?
શું રાજ્ય હોય તો હરખું ઉતરે. અરે ઘાઘરો બગાડે.
થોડુંક પ્રામ લઈ લે ને ઊંચો.
આ ઘી રાખ. ઓય બાપા,
ઘાઘરો નીચો રાખ્યો મેં. હેલી થોડુંક પાણી દે મને, મારે હાવ નાનું ડબલું લઈ દે જો.
અલી લે, મારે તો પાણી ઢળી જો હવે.
થોડુંક તો દે આમાં ઉસીનું પાણી, હું તને કાલ પાછું આપી દે.
પણ આટલું જ છે હવે, હું આટલી મોટી, મારે આટલું પાણી તો જોઈ ને. એક કામ કર, હે
મને હરખું ઉતરું મને.
દેખાડો લઈ લે, દેખાડો.
સી હેનથી નાનું હોય પાણેથી, પણ સળિયો બગડે, મારે સડી બગડે પાણેથી લઉં ને તો. ઈ તો વાઈસ આવતી હોય તને ખબર છે?
કાલથી માતાજી કળશે જવાબ નહીં આવે.
એ રાજી આવ્યો, રાજી આવ્યો.
શરમ રાખો જલ્દી ગંગુડી.
હાલ તું અમાર ભેગો લોટે બેહી જા.
ઉતાવળ રે, કામ છે.
એ ભાઈ તો આ લોટે બેહના તારા વાળીને ઉતરતું નહીં યાર.
હવે ઈ પછી નકર એને ને ઉતરે તો તારું હા ઉતરી જાય. ઊભી થા ફટાફટ.
કેમ એવું તે શું છે, બોલ જલ્દી.
પૂછ્યું
તારો ગોપલો
હા
હું એટલે પણ આ ધો તો ખરી, પેલા ધો તો ખરી.
ઊભી થાને ફટાફટ.
અરે નહીં, હાથ છે ઘાઘરાથી લૂસી દઈ. હાલ જલ્દી હાલ, હાલ તું જલ્દી હાલ.
હા ભલ પેલા, હા ભલ
હું પણ ગોપલો ઉભો રે,
હા બોલ
પેલા. એ તું ઊભી થાને જા બેહી ગઈ.
હું લોહી નાખે બસ.
હા જો મારી વાત સાંભળ. ઓલો
ધોયું નહીં, બોલ જલ્દી હાલ ગોપલાનો.
એ ઓલો ગોપલો ઓલી રેખડી યારે
હો ગોપલો
મારો ગોપલો.
તારો ગોપલો આમ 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 કરે, આમ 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 કરે, આમ આમ. અરે એમ એમ કરે છે ગોપલો.
આ ગોજા
તું ઝટ આય.
એ તારા હાઈટ ગુવાળા ભર્યા જો.
લે થોડી કઈ દુપટ્ટા આજે લે. હાડ તું હાડ ગોપલા પાડે જાત તો ઈને છે ને હું કકડા રાઈ નહીં, પણ હું ઓલા રાજમાતીને રજના કણ જેટલા કકડા કરી નાખું.
મજા આવી ગઈ.
ને રેખલી અમારા વાળી રેખલી.
હા હાય
હા એટલે જ રેખડી નો આવી જો આજે આપણા ભેગી.
હાય ઝટ હાલ, ઝટ હાલ.
હવે સમજાણ જલ્દી, મજા આવી ગઈ, મજા આવી ગઈ.
તારા વાળ છે ને એકદમ રેશમી રેશમી છે તારા જેવા.
સાચું?
હા હા, કે ને એક નહીં બે કે બે.
એક વાત કહું? એવું?
હા,
મને છે ને મેળે ફરવા જવું છે.
તને માધવપુર ના મેળે લઈ જાવ અને
લઈ જાઉં મારી જોડે તું ત્યાં કરે પ્રેમ અને તું અને તું આ આપણી બેન પડી જો તરત
હાય મને ગમ્યું, આ મને ગમ્યું. મારો રાજ બચી ગયો, મારો રાજ.
તારા ચોટલા મારી ભૂલ થઈ ગઈ. હું કળશે જાઉં તો તારું નામ લઉં, હું ખાવ તો ગોપલો, મને કળશો નો આવે તો ગોપલો, બધે ગોપલો ગોપલો ગોપલો. અને તું આવી ગઈ ઈલું પીલું ને ગીલું. તારું મોઢું છે તો ઘંટીમાં ઘઉં પીસે ને એમ નાખીશ અને પીસીશ. પીસી નાખ, પીસી નાખ.
હા, પણ પીછે આપણે ભાગી જાય.
ચાલો ચાલો ભાગી જઈએ.
આવું પડશે.